આજ રમવા વાળા આવવાના હતા એટલે કેમ નહીં આયા હોય? લે ઈ આવે હે. એ અંદર જવા દ્યો, અંદર. હા અંદર, હા અંદર જવા દ્યો.
અંદર જવા દે ને.
આ ભગત, એ તમે હો?
એ હા કડવીમાં. એ હા.
મેં તો આ ગાડી વાળું કોણ હે?
એ હું ગાડી લઈને આવ્યો હો રમવા લ્યો.
હા જવા દ્યો, અંદર જવા દ્યો.
એ હા
હા જવા દ્યો. ભગત તો એટી કેટી થઈને આયા હો, પૈસા એટલા લાયા છે. એ હરખા મૂકજો હો.
હા કડવીમાં.
એ આવા દ્યો. એ આ મૂકજો અહીંયા. બસ બસ. હાલો હવે ચાલુ કરશું ને.
હા કડવીમાં પણ બીક જેવું નથી ને?
એ બીક જેવું આ છે જ નહીં. એક નંબર પ્લાન હે મારો, એક નંબર.
ન હોય.
હા
હા તો ઓલખોની ગોળે ન થાય બધે પછી વાડિયું તોડવું પડે અમારે.
એ કાંઈ નો થાય એમ હેને સાહેબ બાઈ નહીં દેખીએ.
હે હાલો હાલો તો.
હા હા હાલો હાલો ડુઆ પૈ હાલા જઈ.
લે, વી આયા તમે?
હા
હા તો વીરજી ભગત તમને કહું, અરે મોડું થઈ ગયું હો તમારે.
એ મોડું થઈ ગયું આજ, નહીં મુનાભાઈ?
હા આજ મોડું થઈ ગયું. અમે હે ને રાતે પાછ બીજી બાઇકમાં ગયા હતા. પણ તમે હવે તેદી તમે અહીંયા આડો ખોલ્યો તેદી ખબર હે ને, પછી આખા ખેતરમાં દોડવું પડ્યું હતું.
તમને હા
એટલે મેં કીધું હવે આ નહીં રમાડે. લ્યો
ના રે ના, એ બને જ નહીં.
એટલે કે બને જ નહીં હવે. અત્યારે ક્યાં રમવા રહેશું?
ઋષિ, ઓલું મેં બધું કમ્પ્લીટ કરી નાખ્યું છે.
હા કમ્પ્લીટ કરી નાખ્યું એને.
હા હા,
હા હાલો હવે અહીંયા લઈ જાય.
અને પાછા ચા પાણીનું કઈ કરજો.
એ બધી વ્યવસ્થા હે અને અલગો તમારા પડામાં ક્યાં દોડવાની જરૂર નથી.
ન હોય.
હા
હા તો વાંધો નહીં. નહીં ભગત?
હા, તું મથુરી અહીંયા પાછો ન હોય જાતો હડો રમવા.
ના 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 નો જાઓ હાઈટમ આઈટમ કાંઈ આવો મોજ જ કરવાની હાય તમારી અહીંયા.
હા એમ તું લઈ જા, હું હે ને જોડે જ સૌ તમતા રાખી દે.
હા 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 ને હરખી ધ્યાન રાખજો હો.
કાં ખસલ થાય ને ડોશી એટલે તરત વી આવું અહીંયા પછી.
હા એ હાલો આપણે હાલો.
હા હાલ,
એ રામજી બાપા, આનું પછી આપણું થાય એવું હે ને?
આનું બધું થઈ જશે.
એ બધું થઈ જાય. તમે હાલો ને એટલે પછી આપણે ચાલુ થાય.
હા
હે
હા
હાલો
મારા બેટા મારા પોપટિયા.
લે પણ કડવીમાં તમે આ કુવે કાલા
લે તમે આજે સમજ્યા જ નથી.
ના.
એ હાલો આને અંદર જુઓ.
લે આમાં તો ખાટલા બાંધ્યો હે.
એ આટલે જ ખાટલો માંતો હે, આપણે હેને એમાં અંદર રમવાનું હે.
ન હોય.
હા એટલે હેને આપણને કોઈ સાહેબ બાઈ નો દેખીએ.
હા ઈ તમારું હાસુ પણ તમારો આડિયો એક નંબર હે નહીં?
હા મુનાભાઈ હો.
હાલો હાલો હવે કાંઈ કા.
હા હાલો હાલો હોય જાઓ મનો હાલો. અહીંયાથી હરવે હરવે ઉતરજો હો.
હા હા
હા હાલ પાછા હરવે હરવે ઉતરજો હો.
હા હા.
જોજો હો, પૂરી ખપકાતી નહીં.
હા બાપા હાલો.
હા એ કડવીમાં તમને આવતા રમવા?
એ શું? એ તું અંદર જા, પછી હું આવું ડોહા પાસે પૈસા લેતી આવું.
હા કાંઈ વાંધો નહીં.
હા.
એ ડોશી, એ કેમ આવી અહીંયા?
એ શું ડોહા? એ ડોહા, હું તમારા પાસે પૈસા લેવા આવી હોઉ.
પૈસા લેવા આવી?
હા, મારે રમવાનું છે ને.
એ
હા,
આ 5000 છે, હાલે તું.
5000.
હા, અને હું કહું પાછી જોઈજે હો, રમવા ધ્યાન રાખજે.
એ હું કયો? એ હા, અને ડુઆ બાઈટે બાઈટે કેટલા કાઢું?
બાઈટે ને બાઈટે આ વખતે મોટો પ્લાન છે ને, તો 50 રૂપિયાનું કીજે ને.
હા, 50 રૂપિયાનું.
હા,
એ હા, અને તમે પછી સાબા મનાવજો અને હરખી નજર રાખજો.
હો હો, એ ન કેવું પડે.
એ હા, એ આવું તો હું.
હા હા, જા. મારી ડોશી પણ તૈયાર છે હોય એટલી.
આ ભુન્યા તો ત્યાં ખેડૂમાં ના આવવાના
એટલે આ Kadvi Dosi આવવાની છે, પણ ડોહા પાસે પૈસા લેવા જાય છે.
એવું છે?
અને આજ મોકો થયો છે ને તો આપણે ફોન પૂછ કરી નાખીએ.
જે હોય ને પૂછ.
હા ના, એટલે Kadvi Dosi આવવા દે એટલે મજા આવે, ચાર જણા હોય તો.
તો આપણે સારું કરી દેવાનું. હે હે ખોટી ફેંકી
હા
હા તો કડવીમાં આવવા દે, પછી કરી ચાલુ.
કાંઈ વાંધો ના.
તો હું કાતર બાતર મારી દઉં.
હા
એટલે આ મુનિયા,
એ શું કહો?
એ સાલું લખી હોય છે.
હવે તમે આવો પછી ચાલુ કરીએ એટલે ચાર જણા હોય મજા આવે.
એ હું આવું છું.
હા આવો આવો. એકડીમાં હવે કેટલા વારું આપણે ચાલુ કરવું છે?
એ શું હે? એ હો વાળું કરી નાખી મુનિયા.
100 વારું.
હા,
હા તો કાંઈ વાંધો નહીં, તમે બાકે ને બાકે કેટલા કાઢશો?
50 રૂપિયા નીકળશે મુનિયા.
હા તો વાંધો નહીં. હે એટલે
હા,
કાંઈ વાંધો ના. હાલો ચાલુ કરો. હાલો હાલો આવો.
હા
અને એટલે બધી ઉપાધિ નહીં રાખવાની હો.
પકડવીમાં તમે હવે અધવચ્ચે ઘાયલા ઉપાધિ શીની હોય ભલા મનુષ્ય.
હા,
હા, અને ફોન ફરજિયાત બંધ હો.
હા
હા,
હાલો આપણે બંધ હોવાનું.
હા હાલો ભગત, હાલ પૂરી તારી હાલે.
મારે બંધ છે.
આ તો મારે હાલો 200 નું બંધ.
હાલો કડીમાં આજ મારી પેલી બાઈક જ લેવાય નહીં હો. હા હા
હાલો હું તો ગઈ.
હાલો મુનાભાઈ,
હાલો 400 આવ્યો પૂરી 200.
હાલો ભગત.
હા 400
હું જોઈ લઉં પેલા હો.
હા હવે હું જોઈ લઉં.
1 2 3 4. હાલો 400 હું આવ્યો.
હાલો મુનાભાઈ.
લઈ લ્યો ભગત. હાલો ડટી મારી જ, પણ હવે આમાં કાંઈ છે નહીં લાંબુ. હાલો બાટો
હાલ ભૂરી તારે બંધ આવ્યું હો.
હા
પાછું ભૂરીને બંધ આવ્યું ને?
હા,
હા ના એ કડવીમાં હા પાછું આ કુવામાં બીકે એવી લાગે તમે ભલા મહિના અધવચ્ચે ખાટલો ખાઈ એમ.
એ શું? એ મુનિયા, તું તો હાવ ફટું છો.
ફટું સદ હોય ને કડવીમાં પેલી દાણ હું કુવામાં રમવા આવ્યો લ્યો.
એ બીવા નો આમ હેને આપણે જુગાર રમતા હોય તો એક નંબર જ રમવાનો.
હા પણ તમે એક નંબર રમી શકો, મારો થા ઉડે હે લ્યો.
હાલે ભૂરી તારી હાલે.
એ પણ મારે તો બંધ છે. હાલો કડવીમાં તમારી આઈ.
મારી હાલ હે ને.
હા
હાલો હું જોઈ લઉં.
હાલો આ 200 મારા.
હે 200 આયા?
હા આ જોઈ લે.
હા હું જોઈ લઉં હો. કડીમાં તમે કેટલા આયા છો?
200.
1 ને 2, 200 મારા. હાલો
હાલો ભગત.
હાલો હું તો ગયો.
હું ગઈ.
હાલ મુનિયા બીજા 200.
બીજા આયા ને?
હા.
1 2 3 ને 4.
આ કડીમાં હવે સારું કરો હો.
શું એ હમણે ડુઓ સા લઈને આવશે.
તમારે હાલ આવી હાલનું ચાલુ રાખો આપણે.
હાલ 300.
300 નહીં 400 આવ્યો છો.
હે હાલ તો આ 400 મારા.
હા
હાલ
આ બીજા 400.
હાલ સીધા 500.
500?
હા
ખોલો 500.
ખોલા.
હા પાકી હે.
શું હે? પાકી 3 એકા.
હે
હા
હા વાહ કડવીમાં વાહ.
મુનિયા અટાઈ ગયો.
તું હોતી ગયો
પણ આ કેવી આવી કાતરા કાટના કેવી હતી કડીમાં.
તો
એ શું હે?
હવે હું તમને શું કહું, 10,000 રૂપિયા અત્યારે આપો, હમણાં કલાક પછી પાછા.
શું? ના મુનિયા એક રૂપિયો નહીં દઉં હો.
હે તમારે પાસે ભગત?
ના.
ના મારા કે નથી, થોડાક જ છે.
તમારે તારી પાસે પૂરી?
મારી પાસે અત્યારે રંબી એટલા જ છે, હું જાજલ આવી નથી.
કાંઈ વાંધો નહીં તો હારો હું હમણાં લઈને આવું હો.
હાલ લઈને આય જા.
પાછું ખાયા ખા હાજી હવે.
હો
હાલો આપણે પૂરો. હાલો.
હા.
મારા બેટા ગામમાં જુગાર રમે પણ મજા હાથ આવતા નથી, ખબર પડે એટલી વાર છે. એ આયા
લે બોલો ને સાહેબ.
ક્યાં જાસ?
સાહેબ ઘરે જાઉં.
આયો ક્યાંથી?
સાહેબ આ વાડીએથી આવ્યો કા.
શું હે કઈ?
સાહેબ કહું ખરી પણ તમે મને મારતા નહીં.
હા નહીં મારું કે
સાહેબ આ ઓલી કડવી ડોશી રહી ને વાડી વાડી, એ જુગાર રંબાડે છે.
હા હા હા. હે
અને એ પાછા હે ને 8 ફૂટ કુવાની અંદર રંબાડે છે.
કુવામાં?
હા અડો એમાં ખોલ્યો છે બોલો.
હા શું બોલે?
હા હોવાની પૂર ચાલુ છે, હું અહીંયા મારી હેગી આંખે જોઈને આવ્યો.
હાલ દેખાડ મને દેખાડ.
ના સાહેબ હું નહીં આવું, ને મારે અહીંયા સંબંધ બગડે લ્યો.
તો મને સીન તો ખરો ક્યાંય ક્યાંથી જવાય.
સાહેબ આ આ ઢકલું રહ્યું ને અહીંયા અંદર વહી જાજો અને ઘર વાયણ કૂવો હે ને એમાં રંબાડે લ્યો અંદર.
હા હા અંદર હાલ જો નહીં હોય તો તારો વારો સરશે હો.
ઓહો સાહેબ હાસકા રંબાડે, હું મારી હગી આંખે જોઈને આવ્યો.
હા તો હાલ હું જોતો હોય.
પણ મારું નામ ન દેતા હો સાહેબ, મારે કારણ કે સંબંધ હે ને એટલે.
નો દઉં નો દઉં નો દઉં નો દઉં.
વાહ ડોશી વાહ, તું 15,000 જીતી જાય.
હા ડુઆ, ત્રણ એકા આયા તા, ત્રણ એકા.
એ વાહ વાહ વાહ.
એ રામજી બાપા, સારું કર્યું.
હાવ હા મૂક્યો જ છે સા.
કાંડ હા
આ ડોશી સાહેબ આવી છે.
શું હાલે આ બધું
એ હિસકા ખાવા ઉતરે હે સાહેબ.
અંદર?
હા હિસકા ખાય છે.
હાલે હિસકા ખાય હો. આમ બહાર આવો બહાર આવો, હાલો હાલો હાલો.
હરવે હરવે મરજો, અંદર પડશો.
એ સાહેબ, એ તો હિસકા ખાવા ઉતરે હંદર.
હા હા, તું હરવો રે, બહાર આવ દે, બહાર આવ દે, પછી હિસકા હું ખવડાવું. મને બધી ખબર છે તારી.
હે
બહાર આવ દે, પછી હિસકા તો હું ખવડાવીશ.
સાહેબ, મારતા નહીં.
મજા આવે. એ ભાગતો નહીં, ભાગતો નહીં.
ભગત આવતા રહ્યો.
એ ડોશી નીકળ, ગાયે ઘા નીકળ ને.
ડોશી પણ અહીં આવતી રે ડોશી પટમાં.
ભાગતો લ્યો. બા આવું શાયથી ગોતી આવે તને? હે, શાયદ ગોતી આવે? મજા આવે ને?